ગુજરાતમાં જ નહીં પણ દેશના ઘણા રાજ્યોમાં પણ નકલી અધિકારીઓ બનીને ગુનાઓને અંજામ આપ્યા હોવાની તેવી ઘણી ઘટનાઓ સામે આવી ચૂકી છે. તેવામાં ગુજરાત રાજ્યના સુરત શહેરમાં પણ લોકો સાથે 11 લાખની છેતરપિંડી કરવા નાખવાના મામલે પોલીસે એક શખ્સને ઝડપી પાડ્યો છે. તે શખ્સ પોતે IPS અધિકારી હોવાનો દાવો કરતો હતો. આ શખ્સને પોલીસે ઝડપ્યા તેના ગણતરી કલાકોમાં જ તેની સામે બીજી ફરિયાદ પણ સામે મળી આવી હતી. રાજ્યમાં નકલી અધિકારીઓ ઝડપવાનો સિલસિલો યથાવત છે, ત્યારે સુરત જિલ્લામાંથી વધુ એક નકલી ઉચ્ચ સરકારી અધિકારીની ઓળખ આપી લોકો પાસે રૂપિયા પડાવતા ઈસમને પોલીસે ઝડપી પાડ્યો હોવાનું સામે આવ્યું છે. કામરેજ પોલીસ મથક ખાતે મહારાષ્ટ્ર રાજ્યના સાંગલી જિલ્લાના મિરજ તાલુકામાં રહેતા સમીર સલીમ જમાદારે ફરિયાદ આપી હતી કે સમીર જમાદારને તેમના ભાઈબંધ થકી પ્રદીપ પટેલ સાથે ઓળખાણ થવા પામી હતી. તે દરમિયાન પ્રદીપ પટેલે IPS અધિકારી હોવાની ઓળખ આપી હતી. થોડા દિવસ વીત્યા બાદ પ્રદીપે સમીર જમાદારને કામરેજના વલથાણ ગામ પાસે આવેલી તોરણ હોટલમાં 30% ભાગીદાર રહેવા કહ્યું હતું અને સારો નફો મળશે તેવી લાલચ આપી હતી, જેને લઈને સમીરે ટુકડે ટુકડે 23 લાખ રૂપિયા આપી દીધા હતા. જોકે થોડા દિવસો વીત્યા બાદ સમીર જમાદારે પ્રદીપને હોટલના એગ્રીમેન્ટ બાબતે કહેતા પ્રદીપે આજકાલ કર્યા કરતો હતો, જેને લઈને સમીરે પૈસા પરત માંગ્યા હતા, જેથી પ્રદીપે 12 લાખ રૂપિયા પરત કર્યા હતા, પરંતુ 11 લાખ પછી આપી દઈશ તેમ જણાવ્યું હતું. જોકે ઘણા દિવસો વીત્યા પછી છતાં પ્રદીપે રૂપિયા નહીં આપતા આખરે છેતરપિંડીનો ભોગ બન્યો હોવાનું માલુમ પડતા સમીર જમાદારે આ સમગ્ર ઘટનાની જાણ કામરેજ પોલીસને કરી હતી. તો મળેલી ફરિયાદના આધારે કામરેજ પોલીસે ગણતરીની કલાકોમાં જ નકલી IPSની ઓળખ આપી છેતરપિંડી કરનાર આરોપી પ્રદીપ પટેલને ઝડપી લીધો હતો. તો તેઓનો મોબાઈલ ચેક કરતા તેમાંથી IPS અધિકારીના વર્દી પહેરેલા ફોટાઓ મળી આવ્યા હતા અને એક પોલીસ વર્દીનું પેન્ટ પણ મળી આવ્યું હતું. ત્યારે ઝડપાયેલા નકલી ઓફિસર પ્રદીપ પટેલ વિરુદ્ધની ગણતરીના કલાકોમાં જ બીજો ગુનો દાખલ કામરેજ પોલીસ મથકે નોંધાયો છે. કામરેજ વિસ્તારમાં રહેતા કૌશિક ગજેરા સાથે પણ આ જ મોડેસ ઓપરેન્ડી સાથે ઠગાઈ કરાઈ હતી. તો કૌશિકને પ્રદીપે સાપુતારા ખાતે આવેલી તોરણ હોટેલમાં હિસ્સો આપવાનું કહીને 20 લાખ રૂપિયા પડાવી લીધા, જે ફરિયાદના આધારે પણ પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
જી, રોલિંગ.
સુરત ગ્રામ્યના કામરેજ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ થઈ છે, જેમાં ફરિયાદી સમીર જમાદાર, જે સાંગલી મહારાષ્ટ્રનો વતની છે, એમણે પ્રદીપ બળદેવભાઈ પટેલ, જે લક્ષ્મી બંગલોઝ કામરેજમાં રહે છે, એમની સામે એવી ફરિયાદ આપી કે પ્રદીપ પટેલે પોતે IPS એટલે કે પોલીસ ઓફિસર હોવાની પોતાની ઓળખાણ આપેલી અને ગુજરાત ટુરિઝમમાં તોરણ નામની જે ટુરિઝમના જે હોટેલ્સ હોય છે એ પૈકી આ જે પ્રદીપ પટેલ છે એમની પાસે 99 વર્ષના ભાડા પટ્ટેથી આ હોટેલનો એને કોન્ટ્રાક્ટ મળેલો છે અને આ પૈકીના 30% હિસ્સો આ જે ફરિયાદી સમીર જમાદાર છે એને આપવા માટેથી વાતચીત થયેલી અને પોતે IPS ઓફિસર છે, એમની પાસે અન્ય પણ ઘણી બધી આ પ્રકારની સરકારી પ્રોપર્ટી છે એવી લોભ લાલચ આપેલા. યુનિફોર્મની અંદર IPS police officer હોવાનો એમણે ઓળખ આપી, યુનિફોર્મની અંદર પણ એની સાથે મુલાકાત કરેલી, જેના કારણે આ સમીર જમાદાર જે છે એ મૂળ સાંગલીના વતની છે મહારાષ્ટ્રના, એમને એવું લાગેલું કે પ્રદીપ બળદેવ પટેલ છે એ IPS ઓફિસર છે અને આ વિશ્વાસ અને ભરોસાના કારણે સમીર જમાદારે આરોપી પ્રદીપ પટેલને ટુકડે ટુકડે 23 લાખ રૂપિયા જેટલી રકમ આપેલી હતી. આ રકમ એમણે 2023થી લઈ અને 2024ના મે મહિના સુધીમાં આપેલી હતી. ત્યાર પછી સમીરને કોઈ 30%નો હિસ્સો નહીં મળતા એમણે આરોપી પ્રદીપ પટેલ પાસેથી પૈસાની ઉઘરાણી કરેલી, કાં તો મને પૈસા આપો અથવા મને હિસ્સો આપો. જેથી આ જે પ્રદીપ પટેલ છે એમણે અમુક રકમ પાછી આપેલી અને જે સમીર છે ફરિયાદી, એમને 11 લાખ રૂપિયા હજી સુધી પણ આપતો ન હતો અને ગલ્લા તલ્લા કરતો હતો. પોતે પોલીસ ઓફિસર હોવાનો રોફ બતાવી અને એને ડરાવતો હતો, જેના કારણે આજે સમીર જમાદાર છે એમણે કામરેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી. કામરેજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અજીતસિંહ ચાવડાને એમની ટીમે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરેલી અને આરોપી પ્રદીપ પટેલ જે છે એની ધરપકડ કરી છે. પ્રદીપ પટેલ છે એના મોબાઈલ ફોનની અંદર યુનિફોર્મ, પોલીસના યુનિફોર્મની અંદર આઈપીએસના બેઝ લગાવી, IPS જેવો જ વેશ ધારણ કરી અને લોકોને છેતરતા હોવાના અનેક ફોટોગ્રાફ્સ વગેરે મળ્યું છે. એ બાબતના કન્વર્સેશન્સ પણ મળ્યા છે. આરોપીના કબજામાંથી એક ખાખી પેન્ટ મળ્યું છે. આ જે પ્રદીપ બળદેવ પટેલ છે લગભગ 2017થી લઈ અને 2024 સુધી પોતે પોલીસ ઓફિસર હોવાનો અલગ અલગ લોકોને જણાવી અને છેતરપિંડી અને વિશ્વાસઘાત કરતો હોવાની હકીકત અત્યારે પ્રાથમિક તબક્કે જણાય છે. આરોપીને આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરીને 20 તારીખ સુધી એટલે દિન 5ના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. આરોપીની પૂછપરછ દરમિયાન એક અન્ય ફરિયાદી કૌશિક દુર્લભભાઈ ગજેરા નામના વ્યક્તિ પણ મળ્યા છે, જેમની પાસેથી પણ એણે તોરલ હોટેલ જે સાપુતારા ખાતે આવેલી છે એમાં હિસ્સો અપાવવાના બહાને એની પાસેથી પણ 20,50,000 રૂપિયા જેવી રકમ પડાવી લીધા હોવાની પણ અત્યારે જ એક ગુનો દાખલ થયેલો છે. આ જે પ્રદીપ બળદેવભાઈ પટેલ જે છે એનેથી અન્ય લોકો પણ ભોગ બન્યા હોવાની માહિતી અત્યાર સુધીમાં જણાઈ રહી છે. પોલીસ દ્વારા ફરિયાદી પક્ષ છે એમના સંપર્ક કરવામાં આવી રહ્યો છે. અમુક ફરિયાદીઓએ પોલીસ સ્ટેશનનો પણ સંપર્ક કર્યો છે. તો આ બાબતે કામરેજ પોલીસ સ્ટેશન દ્વારા ઘનિષ્ઠતાથી તપાસ કરવામાં આવી રહી છે. અમારા જે જિલ્લાના પોલીસ વડા અને રેન્જ આઈજી સાહેબ દ્વારા પણ આ જે આરોપી છે એની સામે સખ્ત કાર્યવાહી કરવામાં આવે અને વ્યવસ્થિત પૂછપરછ કરી અન્ય ભોગ બનનાર લોકો કેટલા છે એમની પણ શોધખોળ કરવામાં આવશે. આરોપી સાથે અન્ય કોઈ ઈસમો સંડોવાયેલા છે કે અન્ય કોઈ સરકારી કર્મચારીઓ પણ સંડોવાયેલા છે કે કેમ તે બાબતની પણ તપાસ અત્યારે ચાલુ છે.
સાહેબ, આજે ફરિયાદ સિવાય બીજા કોઈ એવા ગુના એણે કબૂલ કર્યા છે 20 લાખ બીજા એના સિવાય?
અત્યાર સુધીમાં પ્રાથમિક પૂછપરછ થઈ શકી છે. એમાં 3 લોકો ભોગ બન્યા હોવાની હકીકત અત્યાર સુધીમાં સામે આવી છે. એ પૈકીના કૌશિક દુર્લભભાઈ પટેલે પણ આજે જ ફરિયાદ દાખલ કરી છે. આ સિવાય પણ અમે મીડિયાના માધ્યમથી પણ લોકોને અપીલ કરીએ છીએ કે આ આજે પ્રદીપ બળદેવભાઈ પટેલ જે પોતાની જાતને IPS હોવાનું, પોલીસ ઓફિસર હોવાનું કહીને કોઈ લોકોની સાથે છેતરપિંડી કે વિશ્વાસઘાત કર્યો હોય અથવા અન્ય કોઈ પણ પ્રકારનો ગુનો કર્યો હોય તો પોલીસનો સંપર્ક કરે અને પોતાના સ્થાનિક પોલીસ સ્ટેશનમાં કામરેજ સિવાય પણ કોઈ જગ્યાએ પોતે ભોગ બન્યા હોય તો ત્યાંના સ્થાનિક પોલીસ સ્ટેશનનો સંપર્ક કરીને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરી શકે છે.
નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.